ન્યાય આપો ન્યાય આપો ના સૂત્રોચ્ચાર સાથે ગુજરાત મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુંમરના નેતૃત્વમાં મહિલા સુરક્ષાની માંગ કરતું દાહોદ જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદની નાનકડી માસૂમ દીકરી પર પિશાચી કૃત્ય અને હત્યા કરનારને ફાંસીની સજા થાય અને પીડિત પરિવારને પૂરતું સરકારી વળતર મળે તે માટે દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાત ભાજપની સરકારમાં મહિલા અત્યાચારના બનાવોમાં ઉછાળો, મહિલા સુરક્ષાને લઈ તંત્રની નિષ્ફળતા સામે આકરી ટીકા સાથે અનેક વૈધક સવાલો કરતા પોસ્ટર બેનર સાથે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની અગ્રણીઓએ રેલી રૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું. પંડિત પરિવારની મુલાકાત લઈ આપવીતી સાંભળી સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. ખૂબ જ દુઃખદ ઘટના અંગે સરકારની નિષ્ફળતાઓ અંગે અનેક વેધક સવાલો સાથે મહિલાઓની સુરક્ષાને લઈને તંત્રની ઉદાસીનતા અને મોટાભાગના મહિલા શોષણના કિસ્સાઓના ભાજપ કનેક્શન કેમ જોવા મળી રહ્યું છે. મહિલા શોષણના વધતા જતા કિસ્સાઓમાં અનેક ભાજપ કનેક્શન જોવા મળી રહ્યું છે ત્યારે ખૂબ ચિંતાજનક બાબત ગણાવી હતી. ગુજરાતની ભાજપ સરકારની નિષ્ફળતા સામે અનેક પ્રશ્નો કરતા ગુજરાત રાજ્યના મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુંમર સહિતના અગ્રણીઓએ પીડિતા પરિવારની મુલાકાત લીધી હતી અને ન્યાયની માંગ સાથે ન્યાય આપો ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરતી રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
શાળામાં જે ઘટના બની ખૂબ ખરેખર સાહેબ દુઃખદ કહેવાય દાહોદ જિલ્લામાં, કારણ કે શિક્ષણ મંત્રી અહીંના પ્રભારી મંત્રી છે, અહીંયાથી આવી રીતના પંચાયત મંત્રી પણ દાહોદથી બિલોંગ કરે છે. છ વર્ષની બાળકી ઉપર આવું થાય, ચાર દિવસના રિમાન્ડ. કાલે એસપીને આવેદનપત્ર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવ્યું, પણ આમાં ફાંસીથી નીચે સજા, સાહેબ તમારા માધ્યમથી ઉપર સંદેશો આપવા માંગે છે કે ફાંસીથી નીચેની સજા કોઈ મહિલાઓ કે કોઈ દાહોદના વતનીઓ સ્વીકારવા માટે તૈયાર. આપના માધ્યમથી ઉપર સરકારને વિનંતી નથી કરતા. આજનો આ આવેદનપત્ર વિનંતી માટેનો નથી. ઉગ્ર શબ્દોમાં ચીમકી સમજો તો ચીમકી, સૂચના સમજો તો સૂચના, જે સમજો, પણ આવી ઘટના જ્યારે થતી હોય ત્યારે મહિલાઓ તરીકે અમે કોઈ અહીંયાથી સહન કરવી. આ બધી આમાં મહિલાઓ આવ્યા છે, એના ઘરમાં દીકરીઓ છે, એની પોતાની આ રજૂઆત છે, બધી મહિલાઓ વતી તમને અને પરિવારની
ફાંસી જ મળવી જોઈએ એમને. બેનને બોલવા દો.
પરિવારને અમે મળીને આવ્યા. અત્યારે દીકરીના પરિવારને સાહેબ હજી સુધી શાળાના શિક્ષકો મળવા ગયા નથી. આ ખરેખર ખૂબ ગંભીર ઘટના કહેવાય કે આચાર્યના માધ્યમથી આવું થયું, આચાર્ય દ્વારા આવું થયું હોય, હજી સુધી શિક્ષક એક શિક્ષક મળવા નથી ગયો આજે છ દિવસ થયા છે. એટલે તમારે જે પ્રમાણેના પગલા અને અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો સાહેબ તમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ, મહિલા કોંગ્રેસ સમિતિ, ગુજરાતના પ્રદેશના પ્રમુખ તરીકે હું, અમારા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સંસદ સભ્ય પ્રભાબેન, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી હર્ષદભાઈ, બધા વતી તમને આવેદનપત્ર આપીએ છે.
કે જે આરએસએસ ના હોદ્દેદાર કહેવાય, આચાર્ય કહેવાય અને આટલી મોટે પોસ્ટ ઉપર હોવા છતાં છ વર્ષની દીકરી એટલે ખૂબ ગંભીર ઘટના કહેવાય.
એક ગુરુ તરીકે.
દાહોદ ખાતે બનેલી જે આ ઘટના આજે દીકરીના પરિવારને મળવાનો થયો, દીકરીના પરિવારને મળ્યા પછી ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે શાળાના આચાર્ય કે જે આરએસએસના પ્રચારક પણ રહ્યા છે, પ્રખંડના પ્રચારક કહી શકાય અને ખોટી મોટે મોટા હોદ્દા કે આચાર્ય રૂપ કહેવાય અને એમના દ્વારા આવી જો ઘટનાઓ થતી હોય તો આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટી, એકસો છપ્પન સીટવાળી ભારતીય જનતા પાર્ટી માટેની ખરેખર શર્મસાર ઘટના કહેવાય. માનનીય ગૃહમંત્રીને આપના માધ્યમથી વિનંતી કરું છું કે આપ જો આ ગૃહ ખાતું કે મહિલાઓની સુરક્ષાને સંભાળવામાં ક્યાંક પાછા પડતા હોય કે ક્યાંક અસફળ રીતના, જે અમને પોતાને રોજબરોજનો અનુભવ થઈ ગયો છે, ગુજરાતમાં રોજના છ બાળકો, છ મહિલાઓ ઉપર અત્યાચાર, બળાત્કારના કિસ્સાઓ નોંધાય છે. આ છ ના આઠ, છ ના દસ કરવાની તમે રાહમાં છો. જો તમે પગલાં નથી ભરતા તો તમારી શું દાનત છે અમને ખબર નથી પડતી, પણ ક્યાંક તમે દબાણમાં હોય, આવા આરોપીઓને તમે સજા ન પહોંચાડી શકતા હોય, ન આપી શકતા હોય, તમને ઉપરથી દબાણ હોય, તમને કોઈ પણ પ્રકારના દબાણ હોય, તો અમે મહિલાઓ સક્ષમ છીએ, અમે હાથમાં હથિયારો ઉઠાવવા માટે સક્ષમ છીએ. તમે જો અસફળ થાવ એનો મતલબ એવો નહીં કે ગુજરાતમાં મહિલાઓએ અત્યાચાર સહન કરી લેવો, એનો મતલબ એવો નહીં કે પરિવારોએ રાહ જોવી કે મારા ઘરમાં દીકરી છે તો કાલે મારી દીકરી સાથે પણ આવું થઈ શકે, બિલકુલ નહીં. માનનીય ગૃહમંત્રી શ્રી, આપને વિનંતી કરું છું, આ તકે માનનીય મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે જો ગુજરાતમાં તમે કાયદો ને વ્યવસ્થા સફળ સાચવવામાં અસફળ રહો તો તમે અમને સત્તા આપી દો કે તમને ગમે એ તમે સજા આપી શકો છો, તમને અમે કાંઈ નહીં કરીએ તો અમે પણ આવા પગલારૂપ, દાખલારૂપ આમને ફાંસીની સજા તમે ન સમજ ન તમે આપો તો અમે એમને શું કરવું, બધા જ ગામને પરિવાર વતી અમે સજા આપવા માટે સક્ષમ છીએ, સમર્થ.